બાળ દોસ્તો, આપણે ગણિત શીખીએ. આપણે શીખીએ દોસ્તો, આપણે હવે અવલોકનનું મધ્યક શોધીએ. તો પહેલો દાખલો છે બાર, આઠ, છ, સત્તર, અગિયાર, પાંચ, તેર અને આઠ. હવે આ બધાનો આપણે અહીંયા સરવાળો કરીશું. બરાબર બાર વત્તા આઠ વત્તા છ વત્તા સત્તર વત્તા અગિયાર વત્તા પાંચ વત્તા તેર વત્તા આઠ. હવે આ બધાનું આપણે કુલ ટોટલ આપણે નીચે લખીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. તો અહીંયા આપણે આઠ લખી દઈએ. પછી આ બધાનો સરવાળો થાય આપણે ગણીએ. આઠ ને બે દસ, દસ ને છ સોળ, સોળ અને એના ઉપર સાત ઉમેર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. ત્રેવીસ માં એક ઉમેર ચોવીસ, ચોવીસ માં પાંચ ઉમેર ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. ઓગણત્રીસ માં ત્રણ ઉમેર ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ. બત્રીસ માં આઠ ઉમેરીએ એટલે ચાલીસ થાય. ચાલીસ નો જીરો અને વધી ચાર, ચાર ને એક પાંચ, છ, સાત ને આઠ. તો આપણો જવાબ આવી ગયો એસી. તો અહીંયા લખીશું એસી.